બારડોલીના શાસ્ત્રી રોડ ઉપર અંધારાની સમસ્યાથી પ્રજા પરેશાન. શિશુ મંદિર શાળાથી સિંધુનગર સહિતના રસ્તા ઉપર વીજપોલની ઉણપના કારણે અંધારામાં કોઈ અકસ્માત કે અનિચ્છનીય ઘટના બને તેવી શક્યતા નકારી શકાય એમ નથી. અંધારાનો લાભ લઈ ચેઇન સ્નેચરો ચોરીની ઘટનાને અંજામ આપવાની ભીતિ સેવાઈ રહી છે. સાંજના સમયે મહિલાઓ, વૃદ્ધો ચાલવા આવતા હોવાથી અહીં લાઇટોની સુવિધા હોવાની માંગ ઉઠવા પામી છે. હાલ નગરના રાજમાર્ગ ઉપર નવા ડિવાઈડર બનાવવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે નગરની વચ્ચે આવેલા આ રસ્તાને પ્રકાશિત કરવાની પણ લોકમાંગ.